આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એક સામાન્ય નાગરિકે બેનર સાથે મૌન રાખીને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જમીન બાબતે ભ્રષ્ટાચાર થયો હતો તેની રજૂઆત કરવામાં આવી હતી, જે ભ્રષ્ટાચાર તેમના દ્વારા ઉજાગર કરવામાં આવ્યો હતો. પરંતુ મૂંગી બહેરી વડોદરા મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ કામગીરી કરી ન હતી, જેની રજૂઆત માટે અવારનવાર વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને મળવા માટે આવતા સામાન્ય નાગરિકને ધક્કા ખવડાવવામાં આવતા હતા. જેનાથી કંટાળીને આજે સામાન્ય નાગરિકે વડોદરા મહાનગરપાલિકાની બહાર બેનર સાથે મૌન રાખીને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો.
મૌન એટલા માટે રહેવું પડ્યું, હું છેલ્લા 1.25 વર્ષથી આવા મારી પાસે 3 પ્રકરણ એવા છે કે જે પ્રકરણ એવા છે કે ટીપી મુસદ્દો મંજૂર થાય કલમ 48(2) મુજબ, ત્યાર પછી જે બી જમીન માલિક હોય ને એને નગર નિયોજન પાસે સેક્શન 49B અને ગુજરાતીમાં ખ, એમાં એને અભિપ્રાય લેવો પડે. હવે જો અભિપ્રાય લેવા જાય તો નગર નિયોજન સ્ટેટ ગવર્મેન્ટ છે, એ સીધી 40% કાપી લે, પણ આ લોકોની કોર્પોરેશનની બિલ્ડરોની મિલીભગતથી આ લોકો સદર પ્રકરણ નગર નિયોજનમાં મોકલતા નથી અને અહીંયાથી સીધે સીધી આપી દે છે. તેવા કેસ મેં સ્ટડી કરીને મારા વર્ષ દોઢ વર્ષ લાગ્યા છે. મારા પરફેક્ટ કેસ છે, એમાં કેટલા બી આ દાળ પીવાનો વારો આવશે, દાળ એટલે ખ્યાલ આવ્યો ને, જેલમાં જવાનો વારો આવશે. ગેરરીતિ કરી છે ને, કાયદેસરની ગેરરીતિ કરી છે. મારી પાસે તમામ પુરાવા એક વર્ષથી છે. આ જમીનની અંદર રૂપિયા 50થી 55 કરોડ રૂપિયાની જગ્યા બિલ્ડરને ફાયદો કરાયો છે. કેમ કે સેક્શન 49ની અંદર પ્રવરની કોઈ મંજૂરી અભિપ્રાય મેળવ્યા વગર એમના બાપની મિલકત હોય ને એમાં અધિકારીઓ આપી દીધી છે. અત્યાર સુધી આપણે રજૂઆતો કરી, હવે કમિશનરને હું ગુરુવારે મળવા આવ્યો, ના મળ્યા, આજે ના મળ્યા, તો એના માટે તમે અઠવાડિયામાં 2 વાર તમે નાગરિકો માટે સમય કાઢો છો, તે બી તમારી વીસી સીસી હોય છે. તો આ કામ લોકોના ક્યારે કરશો તમે? મારું એવું કહેવું છે કે આવા કમિશનર ભલે પ્રમાણિક હશે, હું નથી માનતો, પણ પ્રમાણિક છે, પણ પ્રમાણિક માણસને ઓળખતા તો આવડવું જોઈએ ને. મારી કઈ ખામી છે, મારા પુરાવા છે, મને બેસીને કહેવું જોઈએ, લાઈ ભાઈ તારે શું તકલીફ છે, હું કામ કરવા માટે બેઠો છું શહેરના. આ 50 કરોડની મિલકત આ વડોદરા શહેરના નાગરિકોની છે, મારું કોઈ હિત આમાં નથી. મારું હિત એટલું છે કે હું જાણું છું એટલા માટે મારે અવાજ ઉઠાવવો પડે અને આજે મારે મૌન રહી અને મારે રજૂઆત કરવી પડી. આ લેટર છે ને પ્રવરે મોકલેલો છે આ લોકોને, 10/6 ગયા વર્ષે લેટર મોકલ્યો છે કે આ જમીન તમે જમીન દોષ કરો. સેક્શન 49 ડીની અંદર ટાઉન પ્લાનિંગ એક્ટમાં બધા નિયમો લખ્યા. મેં આખી ચોપડી વાંચીને પછી આવ્યો છું. અધરતાલ આક્ષેપ નથી હું કરતો કે 48 49ની અંદર આને અભિપ્રાય નથી લીધો. કલમ 29માં આને રજા ચિઠ્ઠી આપી છે, રજા ચિઠ્ઠીનો ભંગ થયો છે તો કલમ 33ની અંદર રજા ચિઠ્ઠી રદ કરો. કલમ 49ની અંદર ડી એટલે ઘ, ઘની તમે કાર્યવાહી કરો. ઘની કાર્યવાહી જમીન દોષ કરી નાખવાની. જમીન દોષ કર્યા પછી આ અહેવાલ પ્રવરને મોકલવાનો. ત્યાર પછી પ્રવર એની અંદરથી 40% જમીન કાપીને નકશો બનાવી અને પછી જમીન માલિકને આપશે કે ભાઈ, હવે તું તારે મંજૂરી લે, આ તારા બાપની મિલકત છે, આ તું અત્યાર સુધી પચાવી પડ્યો ને, એ આ વડોદરાના નાગરિકોની મિલકત હતી. તેના સંદર્ભમાં હું મળવા આવ્યો અને હવે હું આ રીતે હરેક જગ્યાએ સરકારી હરેક કચેરીમાં ઊભો રહેવાનો છું. મારી અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચાડવાના પ્રયત્ન છે. મારે કોઈને બદનામ કરવા નથી, કોઈએ શું કર્યું નહીં, મને કામથી મતલબ છે કે આ શહેરના કામ કરવા માટે જો તમે આવ્યા હોય તો ભ્રષ્ટાચાર સાથે બી તમારે જોવું પડશે. ભ્રષ્ટાચાર તમે કરો નહીં ને કરાવડાવો નહીં, લોકોને એના ફાયદા ના આપો. આ પ્રજાની મિલકત છે. 40% જગ્યાનો કાયદો નોન ટીપીમાં બી કેમ લાવ્યા છે કે પ્રજાનું હિત સચવાય, પ્રજા આર્થિક રીતે સદ્ધર થાય તેના માટે કાયદો લાવ્યા છે. અને એનો એ જ ફાયદો તમે બિલ્ડરો ભૂમાફિયાઓને આપો છો, તેની સાથે મને વાંધો છે.
કયા વિસ્તારની ક્યાંની મેટર છે? ક્યાંની જમીન કોને લીધી છે?
આ ગોત્રી છે, ગોત્રી ટીપી 8 FP 50/1, 3 lakh square metre જગ્યા, 3.75 લાખ સ્ક્વેર મીટર જગ્યામાં બે વાર પ્રકરણ આ લોકોએ મોકલ્યું.
કોણે લીધું છે? કોણ છે ત્યાં અત્યારે?
બિલ્ડર તો મને ખબર નથી, મને બહુ બિલ્ડર સાથે મતલબ બી નથી રાખવો, મને કામથી જ મતલબ છે. આજે હે ત્યાં આગળ 12 માળના ટાવર બન્યા છે, બંગલોજ બન્યા છે.
શું બની ગયું ત્યાં? શું બન્યું છે ત્યાં?
પાછું ભાઈ તમને કહું કે પ્રવરે આ લોકોએ બે વાર પ્રકરણ મોકલ્યું તો એને એવું કીધું કે ભાઈ સેક્શન 48(2)ના જે સરકારનો ધારા ધોરણ છે તેમાં આ જગ્યાને અભિપ્રાય, આવો સ્પષ્ટ અભિપ્રાય આ લેટર છે ને, આ લેટરમાં લખ્યો છે. છતાં બી આ લોકોએ હમણાં 4 મહિના 6 મહિના પહેલાં કમ્પ્લીશન આપી દીધું આને. સાંભળો, આ લોકોને કોઈના બાપની પડી નથી. બસ અમે તો જઈએ છીએ, અમારી ઉપર અમારા આકાઓના હાથ છે. તો તમારા હાથ ક્યાં સુધી રહે છે? કાયદો ભલે સ્પીડ એની ઓછી હોય છે, કાચબા જેવી હોય છે, પણ એની મંજિલ ઉપર એક દિવસ જરૂર પહોંચી જશે અને મારો કાચબો પહોંચી જશે.